નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી અલીપુરા સર્કલ પાસેથી કિંમત રૂપિયા ૪,૧૧,૯૯૨ રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ શોધતી કાઢતી બોડેલી પોલીસ. એક મહિન્દ્રા કંપનીની XUV 700 luxurious ગાડીમાંથી, જેનું રજિસ્ટર નંબર GJ 22 H 1019 નંબરની ગાડી, જેની કિંમત 16 લાખ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ૨૦,૧૬,٩૯૨ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી કાયદેસરની બોડેલી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. બોડેલી પોલીસની સફળ કામગીરી, વિદેશી દારૂ ભરેલ ફોર વ્હીલ સાથે એકને દબોચી લીધો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી પર બોડેલી પોલીસ ટીમ એક મોટું કાર્ય કર્યું છે. ત્યાંથી પસાર થઈ રહેલ XUV વાહનમાંથી આગળની સીટ અને પાછળની ડેકીમાંથી વિદેશી શરાબ સાથે એકને દબોચી લેતી બોડેલી પોલીસ. આ ઘટનાએ manomanthan news, ચારણ એસવી, બોડેલી.